નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું નગરપાલિકા અંતર્ગત અગત્યની જે ભરતી ધોરણ આઠ પાસ, દસ પાસ, બાર પાસ અને અન્ય લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો માટે સૌથી મોટી ભરતી આવી છે. તો કાયમી ભરતી અંતર્ગત કયા પ્રકારની ભરતી રહેશે, અગિયાર માસના કરારો પર રહેશે, કાયમી રહેશે, એ પણ વિગતો આપણે નોટિફિકેશનના આધારે જાણીશું. આની અંદર જે જગ્યાઓ છે એ આની અંદર અલગ અલગ વિભાગની અંદર જગ્યાઓ રહેશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ તમે જોઈ શકો છો ખંભાત નગરપાલિકા, જે ખંભાત જે સૌથી મોટી ભરતી છે. તો મિત્રો, આની અંદર જે ખંભાત નગરપાલિકા એપ્રેન્ટિસ એક્ટ અંતર્ગત આ ભરતી રહેશે. તો મિત્રો, એપ્રેન્ટિસ એક્ટ અંતર્ગત જે ત્રેવીસ ચોવીસના સત્ર નીચે મુજબ જણાયેલ ટ્રેડ એપ્રેન્ટિસ જણાવેલ જે લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. તો આની અંદર ફોર્મ અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો સૌથી પહેલી જગ્યા છે બેક ઓફિસ માટે, જે ક્લર્ક માટે જગ્યા છે. આની અંદર લાયકાત માંગેલી છે બાર પાસ અને ટ્રિપલ સી કરેલું હોવું જોઈએ. ટોટલ જગ્યાઓ છે સોળ જગ્યાઓ રહેશે. કોમ્પ્યુટર ઓપરેટર માટે જગ્યા છે ધોરણ બાર પાસ, ટ્રિપલ સી કરેલું હોય, સાથે મિત્રો આઈટીઆઈનો કોર્સ કરેલો હોય એ પણ જઈ શકે છે. ટોટલ જગ્યા છે આઠ જગ્યાઓ રહેશે. વાયરમેન માટે આઈટીઆઈ સરકાર માન્ય કોર્સ વાયરમેનનો કરેલો હોય છે. આની અંદર ટોટલ છ જગ્યાઓ છે. ડ્રાઈવર ટ્રેક્ટર, ટેમ્પા અને અન્ય સાધનો માટે ડ્રાઈવર છે. આની અંદર ધોરણ આઠ પાસ અને હેવી વ્હીકલ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. આની અંદર બાર જગ્યાઓ રહેશે. જેસીબી ડ્રાઈવર માટે આઠ જગ્યાઓ છે, જે બે જગ્યાઓ રહેશે. એની અંદર ધોરણ આઠ પાસ અને હેવી વ્હીકલ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. ઓફિસ આસિસ્ટન્ટ માટે પટાવાળા માટે દસ પાસ માટે આઠ જગ્યાઓ છે. તો ટોટલ આઠ જગ્યાઓ છે, ધોરણ દસ પાસ માગેલું છે. મિકેનિકલ ડીઝલ અંતર્ગત ધોરણ દસ પાસ માગેલું છે. સાથે મિત્રો આઈટીઆઈ સરકાર માન્ય કોર્સ બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. તો ટોટલ બે જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર સરકાર દ્વારા નિયત કરેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે. તો એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયા પછી આપોઆપ છૂટા ગણવામાં આવશે. તો મિત્રો, અગાઉ જે તે ટ્રેડમાં એપ્રેન્ટિસ કરેલ હોય એ ઉમેદવારો અરજી કરશે નહીં. જો ઉમેદવારો એપ્રેન્ટિસ માટે અન્ય કોઈ એકમ સંસ્થા સાથે કામ કરવામાં જોડાયેલા હશે તો એ ઉમેદવારની અરજી રદ કરવામાં આવશે. લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી તમારે વોકિંગ ઇન્ટરવ્યૂ માટે નગરપાલિકા ખંભાત કચેરી ખાતે આવવાનું રહેશે. તો આની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે તમારે ચોવીસ એક બે હજાર ચોવીસના દિવસે જવાનું રહેશે. તો ખંભાત નગરપાલિકા અંતર્ગત તમારે જવાનું રહેશે. તો મિત્રો, આની અંદર વોકિંગ ઇન્ટરવ્યૂ સમયે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલ હોય તેવા પ્રિન્ટ પણ તમારે લાવવાની છે. તો વોકિંગ ઇન્ટરવ્યૂમાંથી શૈક્ષણિક લાયકાત ધરાવતા પ્રમાણપત્રો અને અસલ પ્રમાણપત્રો નકલ સાથે તમારે લાવવાની છે. તો મિત્રો, આની અંદર અરજી કરનાર ઉમેદવારો માટે જે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે એપ્રેન્ટિસ જે India dot G O V dot in ઉપર તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો એની હાર્ડ કોપી તમારે અવશ્ય લાવવાની છે. તો એપ્રેન્ટિસ જે ઉમેદવારોએ મેરિટ યાદી ઇન્ટરવ્યૂમાં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. તો આ પસંદગી કામચલાઉ હોય તો ખંભાત નગરપાલિકા ભવિષ્યમાં નોકરી અંગે તમારો કોઈ કાયદેસરનો હક રહેશે નહીં. તો મિત્રો, આ એપ્રેન્ટિસ છે, તો એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયા પછી તમારે આપોઆપ જે જગ્યા છે એ તમારી છૂટી કરવામાં આવશે. તો આ હતી અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.